મોઢવાડા ગામના ખેડૂત અગ્રણી પર પીજીવીસીએલના અધિકારીએ ફરજમાં રૂકાવટ અંગે પોલીસ ફરિયાદ કરતા પોલીસે મોડી રાત્રે તેની ધરપકડ કરતા મોટી સંખ્યામાં ખેડૂતો બગવદર પોલીસ મથકે એકત્ર થયા હતા, જ્યાં પોલીસે સમજાવટ કરી મામલો થાળે પાડ્યો હતો. મજીવાણા સબ ડિવિઝનમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવતા કેતનકુમાર ભીમજી ગાધેરે ગઈકાલે બગવદર પોલીસ મથકમાં મોઢવાડાના ખેડૂત અગ્રણી હિતેશ મોઢવાડિયા સામે વીજ ચેકિંગ દરમિયાન ફરજમાં રૂકાવટ કરવા અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે મામલે પોલીસે મોડી રાત્રે જ હિતેશની ધરપકડ કરી હતી. જે અંગે બરડા પંથકના ખેડૂતોને જાણ થતાં ગામે ગામથી ખેડૂતો મોટી સંખ્યામાં બગવદર પોલીસ મથક ખાતે એકત્ર થયા હતા અને પીજીવીસીએલ તથા પોલીસ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ખેડૂતોએ જણાવ્યું હતું કે પીજીવીસીએલ ટીમ ચેકિંગમાં આવી ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર હતા અને ફરજમાં રૂકાવટ જેવું કાંઈ બન્યું જ ન હતું. ખેડૂતોએ માત્ર જર્જરિત વીજ વાયર અંગેની તેઓની સમસ્યા રજૂ કરી હતી, તેમ છતાં બનાવના ચાર દિવસ બાદ હિતેશ સામે ખોટી રીતે ફરજમાં રૂકાવટનો ગુન્હો દાખલ કરી મધરાતે તેની ધરપકડ કરાઈ છે, જે રાગદ્વેષ અને કિન્નાખોરીને કારણે જ થયો છે. ખેડૂતોના મતે બરડા પંથકમાં વર્ષોથી વીજળીની સમસ્યા છે, આને કારણે ખેતીમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ અંગે પીજીવીસીએલને અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. વીજ સમસ્યાના નિરાકરણ અંગે ફરિયાદ કરવામાં આવે ત્યારે સ્ટાફ ન હોવાનું જણાવી દેવામાં આવે છે, પરંતુ ચેકિંગ માટે વીસ વીસ ટીમો આવે છે ત્યારે સ્ટાફની વ્યવસ્થા કઈ રીતે થાય છે? બરડા પંથકના મોટાભાગના ગામોમાં વીજ સમસ્યા ગંભીર બની છે, તેનું નિરાકરણ કરવાને બદલે અધિકારીઓ ખેડૂતોને ટાર્ગેટ કરી રહ્યા છે. રાત્રે દોઢ વાગ્યે હિતેશની ધરપકડ કરી તે કોઈ રીતે વ્યાજબી નથી. ખેડૂતોનો આક્રોશ જોઈ પોલીસે પોલીસ મથક નજીક બેરિકેડ રાખી દીધા હતા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો અને ત્યારબાદ ખેડૂતોની સમજાવટ કરી મામલો થાળે પાડ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ભરત સાજણ ગોઢાણીયા, ગામ કોણવદર, એક ખેડૂત છું. અમારા હિતેશભાઈને રાતે દોઢ વાગે જીબીના વાયર માટે ઇન્ક્વાયરી કરી ચેકિંગ વાળાને, તો એ રાતે દોઢ વાગે પકડ્યા. અને જો આજ પોરબંદરની અંદર ખૂન કરેલો વ્યક્તિ પંદર દીની મુદત ઉપર ફરે છે, અને જો આવા ઈમાનદાર વ્યક્તિને જો રાતે દોઢ વાગે પોલીસ ઉપાડતી હોય તો તમારે આજ કાયદો લોકતંત્ર ક્યાં ગયું પોરબંદરનું? એટલે દરેક આગેવાનને આ વિચારવું જરૂરી છે. આમાં કોઈ પ્રજાનો હક છે એ માગે અને જીબી કંપનીને જાગૃત રહેવું જોઈએ. જે સો નંબર જેમ ફોન કરીએ ને આવે એમ ફોલ્ટ સુધારવા જીબી ને આવવું પડે. અમે પૂરું બિલ ભરીએ અને આ કોટો પૂરો કરવાની વસ્તુ નથી. ખેડૂત જે કંઈ છે એ કોઈ નેતાને ઘટતા પૈસા પૂરવાનું મશીન નથી. ખેડૂત કોઈ દેહને જાગૃત કરવા અનાજ પૂરું પાડે. બાકી તો કઈ નેતાને પૈસા ઘટ્યા કે કોઈ ખાતાને તો કોટવામાં જે અમને સર્વિસમાં ત્રણ જીપ મળે અને ચેકિંગ કરવા દોઢસો જીપો આવે તો દોઢસો જીપો ક્યાંથી સરકાર પાસે આવે? અમને ફોલ્ટ સુધારવા માટે તો ત્રણ જ જીપ છે. એટલે આના માટે પૂરી કમ્પ્લીટ ધ્યાન આપે. આજે બસો જણા કે પાંચસો ભેગા થયા, કાલ જો આવી ફરિયાદ આવી ને તો હજારો માણસ ભેગા થાય. કોઈ પક્ષ હારે લેવા દેવા નથી, પણ પ્રજાની જરૂરિયાત જે કઈ છે એ પૂરું નહીં પાડે, કારણ કે પ્રજા ટેક્સ ભરે તઈ આ લોકો હાલે, આ બધી નોકરિયાતને પગાર મળે.
ભરતભાઈ, તમને એવું લાગે ખેડૂતોનો મુદ્દા કે વાત ઉપાડનાર જે આગેવાનો એને ફિટ કરી દેવામાં આવે એવું?
આગેવાનોને નાના હોય ત્યાંથી પાડવાની એક કોશિશ છે વિરોધ પક્ષની, અને આ વિચારધારાને હકીકત તો એ લોકોને એવડી ઉંમરે મારી નાખવી જોઈએ. આવા વિચારોની અંદર ન જીવાય, કારણ કે મનુષ્યનો ધર્મ હે કે ઈમાનદારીથી જીવવું. પક્ષ જે કઈ લોકતંત્રની અંદર વિરોધ પક્ષનો જેટલો શાસક પક્ષનો હક છે એટલો જ વિરોધ પક્ષનો હક છે, અને સારા કામ કરે એવી અમારી અપેક્ષા છે.
બગવદર પોસ્ટ બગવદર પોસ્ટે ખાતેના મોઢવાડા ગામે અ, વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં હિતેશ મોઢવાડિયા દ્વારા લોકોના ટોળા અ, ભેગા કરી અને વીજ ચેકિંગની કામગીરીમાં અવરોધ કરેલ, જે બાબતે બગોદર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ, જે અંતર્ગત હિતેશ મોઢવાડિયાની અટ- અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. હિતેશ મોઢવાડિયાએ આ લોકો ભેગા કરવાનો ટૂંકમાં ઓડિયો વાયરલ કરે, ટૂંકમાં ગુનો દાખલ કરેલ, એને એ બાબતે અટક કરવી જરૂરી હોય, બીજો ગુનો ન બને એના માટે અટક કરેલ.